માર ખાઓ અત્યારે એમ માનતી.
મારતા લી ખાઈ લે.
અમે બે બેનું તમને પૂગી.
નંદી બોલે
પાંચ મિનિટે રેવડે યાર.
પાંચ મિનિટ રહેવું નથી એમ કે અહીંયા એટલે એ હતી એક દીમાં કંટાળી ગઈ છે તો આમાં મારી હાલત શું છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? બસ મજામાં તો છે, તો મજામાં જ રહેવાનું હોય. આજના નવા વિડીયોમાં સ્વાગત છે તમારા બધાયનું. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે આપણે બ્લોગ શરૂ કર્યો છે હાજે. તો કેમ કે શું કહેવાય કે હાલના છે ને આજે આપણે આવી ગયેલી છે ગિફ્ટ, તો તમને દેખાડશું. તો ખાસ કરીને વીડિયો બનાવી રહેજો. વીડિયો ગમે તો એક લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આમાં આપણે આવી ગયેલી છે ગિફ્ટ, તો હું ખોલું, જુઓ મસ્ત મસ્ત દિવાળી પહેલા આપણે મીઠાઈ આવી ગઈ છે.
વાહ વાહ.
અને અહીંયા છે સફરજન.
હમ સફરજન આખું સબલું બે કિલો સફરજન છે.
હા, તો જો ભાવનગરથી આવ્યું છે અત્યારે.
પછી આમ જો ભાવનગરથી ગિફ્ટ આવે એટલે તમને ખબર જ હશે, આ તો હોય હોય ને હોય જ છે.
અને હા, હોય હોય ને હોય જ તે, કેમ કે એ આપણે કામનું છે એટલે એ વસ્તુ તો હોય જ તે.
ચિકન મસાલો અને આદુ લસણના પેસ્ટ આમ જો ખાઈ ગયા છોકરા.
હા, જો એવું બધું છે ને છોકરા છે ખાવામાં. અને સાહેબ અત્યારે ગયેલા હતા લેવા કા, હમ તો લઈને વ્યવસ્થિત છે ઈ.
યસ, હમણાં લઈને આવ્યો છું. અને મુકેશભાઈ ભાવનગર વાળા છે ને એને મેકલાવ્યું છે.
અને
અમને કેદુના સપોર્ટ કરો છો મુકેશભાઈ, thank you યાર. અમને દીધો ના કરતા ભગવાન તમને અનેક ગણું દે મારા વાલા. એવડો તમારો બંગલો ને આખો બંગલો ભરાઈ જાય એટલું કંઈક દે. પણ હવે કઈ મારું તો હાલે નહીં, પણ હવે તમે કઈ મેકલાતા નહીં, ઘણું બધું મેકલાવ્યું. Thank you તમારો ખૂબ ખૂબ આભાર.
તો હવે છે ને ફટાફટ છે ને આ ખાવાનું છે, આપણે તો ખાવા માંડીએ.
તો ફેમિલી હવાર પડી ગયું છે અને મારા વાલા કપડાં ચેન્જ કરી લેખા છે અને હું જાઉં છું કોટડા મારા હાળીને તેડવા. અને thank you મુકેશભાઈ, તમે ગિફ્ટ આપી એટલે તમારો ખૂબ ખૂબ આભાર. અમને આપે એની કરતા ભગવાન તમને અનેક ગણું દે મારા વાલા. પછી આવી રીતના તો રોટલા બટલા બનવા માંડ્યા છે હવાર હવારમાં. કાંઈ
હા,
બબાટી ધબધબાટી કેમ પણ બનાવી છે.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બીજી વખત સવાર પડી ગઈ છે, આપણે ટીપી છે રોટલા.
વાહ, હા કેટલી ગાઈસ સ્પીડ છે ગાઈસ.
હા,
અને એને પીડ છે ને એની જેમ પછી એની કરતા મારે પીડ છે. તો જલ્દી જાવ કોટડા. અને આજ પાછું યાર નેશનલનું કામ અમારે કરવાનું છે. ઓય બાપા, હે બહુ કામ છે ને આજ.
આજ તો બહુ કામ છે, બહુ ખેતરનું કામ તો ઠીક, પણ એ વિનાનું બીજું કામ છે પાછું કેટલું.
તો ગાઈસ જાઓ જલ્દી હાલો. એ હાલ ને કાના ગોમતી માનવ રાવ કોડીલા કાન રે, એ વાલા રહી ન શકો તમ વિના. તો ગાઈસ થોડોક હાથ છે ને મારો ફારકો થઈ ગયો મારા વાલા. આ ઠંડો ઠંડો પવન લાગ્યો તે કોઈને કહેતા નહીં, હું વાત કહું, ઠંડો ઠંડો પવન લાગ્યો ને તે શરદી થઈ ગઈ યાર. અને મારો બેટો આ તો શરદી વાળું વાતાવરણ, હાથ ભારકો ન થાય તો શું થાય કહો. અને હું જાઉં છું બહુ બાટે કોટડા કન્ટિન્યુ રહેજો. એટલે હું છે ને કોટડા પૂગી ગયો ને ગાડીમાંથી ચડી ગયો, ભૌતિક છે. અને આ ગાડીમાંથી ચડ્યો ને તેવા હું જો બદામ જોઉં મારા વાલા, બદામ તક પાકલ હોય તો પણ અહીંયા એક હોય એવું લાગી રહ્યું છે. એલા પણ આ પાંદડું આડું પડે જરી ગાય સાઈ જરી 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 તો આ પાકલ છે કે નહીં? કદાચ કદાચ એ લે અમાર ભોલા ભાઈ તો માથે સીડા ગઈ નાલી તો કઈ જ નહીં અમે જિંદગીમાં રહી. તમે હેઠા પડી દાવ તોય નહીં અમે ગઈશ. અને આ ધરાકનો વેલો હે પામ તો હા, તો કન્ટિન્યુ મેં ભાળી નહીં પાડું પેલા. ફેમિલી, અમે છે ને હવે નીકળી જશે જલ્દી જલ્દી કોટડાથી દિયાળ ગામ, એટલે મારું કામ હે, એટલે કે ઘરે. મારો બેટો ફોન આવે યાર. ફેમિલી ગાઈસ, અમે નીકળી જશે અને જલ્દી જઈ ઘરે, નકર ના જાય ને ઓલા મોડું થઈ ગયેલું છે આજમાં, ના જાવ ને તો ઠીબી લઈ જશે. એની કરતા ઘરે પછી પછી તમને અપડેટ આપીએ ને પછી મળીએ. ને આ એક તો ટીબે. ઓ બાપા. ફેમિલી, આપણે જો ઘરે પહોંચી જશે અને મારા વાલા હવે કઈ ખબર નહીં.
અંદર કપડા લાવ્યા.
હા એલા, વાહ વાહ, મસ્ત.
હાડીના શિવરાય હો, મારી હાડીના.
એ લે, એવું છે.
તો
સરસ, મસ્ત શિવરે.
હાડી નહીં, ત્રણ એક હાડીમાંથી ત્રણ ત્રણ થયા બે બેન.
હમ સરસ, લ્યો મસ્ત હે.
મસ્ત હે.
હમ એક નંબર હે ભાઈ, મસ્ત મસ્ત મસ્ત. હાલો ફટાફટ, હવે શું કરવાનું છે? કામ કરવાનું છે કે કઈ ટીશ ના? હવે કપડા આવી જાય એટલે કઈ કામ સડાવ. હાલો કઈ, હાલો શું કામ કરવાનું છે હવે?
ખાવાનું છે.
લે તમારે લા તમે ખાઈને ખાવાનું છે?
ખાને.
આવડા ખાઈને આવ્યા પણ તોય તેને અમે તો ખાઈ લઈએ ફટાફટ, પછી જાય ખેતરમાં. તો ફેમિલી, આપણે જમીન નવરા થઈ જશે. અહીંયા ધનજીભાઈ નાના ભાઈને રંબાડે છે. બોલે તો ધનજી મોટો અને કેવલભાઈ નાનો, એક ઘોડિયામાં બે ભાઈ રમી રહ્યા છે. અને અહીંયા કઈ હજી શું હાલે છે બતાવું. અહીંયા જુઓ શું હાલે. હાલો, ગુડ મોર્નિંગ, ગુડ નાઇટ. ખાઈ લીધું?
હવે કઈ નથી કેવું, ખાઈ લીધું,
ખાઈ લીધું મહેમાન? ખાઈ લીધું તે?
ખાઈ લીધું. હા, મેં ખાઈ લીધું હો. મસ્ત મસ્ત ખાઈ લીધું મેં તો.
હા, વાહ, રામ રામ જીવ તારો.
ઘણું જેવો
ફેમિલી છે ને ખેતરમાં જવાનું હતું, પણ ખેતરમાં જવાનું આપણે બંધ રાખ્યું, કેમ કે મહેમાન આવવાના હતા. આવડા જો અહીંયા અહીંયા માંડવી ખૂટવા મળ્યા. અહીંયા ગાઈસ પાણી પીવે છે અને આવડા અમારા હરેશભાઈની મહેમાન આવ્યા. આમ જો સોડાનો બાટલો લઈને આવ્યા છે ગાઈસ, અમને પાવા તડીકાના આવ્યા ને એલા. અને આમ જો ભાગનું આખું જબલું આવી ગયું. લ્યો, અમારે ધનજીભાઈને આવી ગયો મેળ. તો અમે છે ને ગાઈસ સોડા બોડા પીને મજા આવે ને તો હા. ફેમિલી છે ને ચા બની ગઈ છે અને આ હરેશભાઈ પીવે છે. હા, હાલો બધા ચા પીવા એમ કીધો.
હાલો બધા મિત્રો ચા પીવા.
હા, અમે તો પી લઈ ગઈશ ને ફટાફટ ચા પી લઈ.
મહેમાન આવ્યા. હા, મહેમાન વૈયા જશે અને આવડે છે ને પાછું માંડવી ખૂટવાનું શરૂ કરી દીધું. આમ જુઓ નંદી અને બધા એ આનંદ મામાને માંડવી ખૂટે છે. અને આજમાં આપણે છે ને ખેંચવા જવાનું નથી, કેમ કે મોડું થઈ ગયેલું છે ને હમણાં ખેંચવી નથી. આપણે કાલની ખેંચેલી છે ને બધી પહેલાં ખૂટી નાખી, પછી હવે ખેંચવાનું શરૂ કરશું આગળ. ને થોડીક હજી છે ખૂટવાની હતી, આજનો દીનું ખૂટવાનું છે હજી. તો આપણા બધા ખૂટે છે અહીંયા, અમે ખૂટતા. હા, ને આમ જુઓ આને છે બાપ દીકરાને કાંઈ એટલે કાંઈ છે જુઓ કાંઈ પડી. પછી આમાં તો એમ કે મારે હાર બાધે, મારે સમાધાન ન કરતી કાંઈ, ચાલી સમાધાન કરે કાંઈ પડી કામ નહીં કે કાંઈ કરતા કાંઈ એને હું આપણે અહીંયા કામ કરવું આખો આખો દી.
નહીં, કાંઈ નહીં પડી. આ છોકરાને રંબાડો કઈ આ મફત ને રમતો, એ મહેનત પડે એમ.
હા, એ તો આખરે એને હુવડાવી ગયો એટલે રમ્યાસ કરે નાખે.
અને આ થઈ તો રમબાત કરે ને આવું બધું છે. અને અમારે તો કામ કરવાનું છે, સાહેબને તો એકલું હોવું જ છે, અમારે તો બધું કરવાનું હોય કામ તો. એટલે પાછા છે ને તોય તેને અમે આપણે આપણને કાંઈ ઘરાણું કે કોઈ વસ્તુ કાંઈ લઈ તો દેવાનું નહીં પાછું એમ.
ધનતેરસ આવે, ધનતેરસ.
હું ધનતેરસ આવે કે બંધતેરસ આવે, અમારે શું થી કાંઈ ધનતેરસ ને હારે ને અમારે કાંઈ લેના દેના નહીં કાંઈ કહી દે કા સાહેબ,
ધનતેરસ આવે.
હા,
એ આપણને કાંઈ કરાવી ન દે કે દે. આજકાલ તો છે હે આમ જો મેરો સાંભળો, આજકાલ તો છે કા મારે ગમે એ કઈ ઘરેણું જોહે કા હું દિવાળી કરવા જાય. આ ફેરી મારે ગમે એ કાંઈકનું કાંઈક ઘરેણું જોહે કા પછી હું દિવાળી કરવા જાય. આદિ સુધી મેં અવળાઈ કરી નથી, મેં બધું સહન કર્યું, સહન કરતી આવી, હવે નહીં કરું. સાંભળ્યું?
હાલ ઉભા કોણ હાલવા મળી હાલ.
હે
ઘરે ઉભા કોણ હાલવા મળી.
ઊભા કોળે એમ નથી જાવ,
એટલે તું લેવા આવી કે કામ કરાવવા આવી?
લેવા લેવા.
બે માર ખાઓ અત્યારે ભાઈ એમ માનતી.
મારતા લીખાય લે.
અમે બે બેનું તમને પૂગી હવે બે બેનું થી આગળ દરિયા નાખ્યા છે, વચ્ચે કાંઈ નહીં.
નંદી બોલે અને આવું બધું છે. ને મેં તમને શું કીધું, તમે સાંભળ્યું કે
હું કેવલ ને રમાડવામાં અત્યારે વ્યસ્ત છું.
કેવલ ને નહીં, મેં
કૃપયા કરીને મારી પાસે પછી વાત કરો.
પેલા મને મરાક આપો, મારે જો મારે ગમે એ કઈ ઘરેણું જો હે કા પછી હું જાય કોટડા વાડ દિવાળી કરવા,
મેં કીધું એમ કા કેદી કેદી જાય,
એ મને હાલ લાગે તેથી જાવ લે.
કેટલા દી રોકાણ? એક દી કે બે દી?
એક દી બે દી એમ નહીં, લગ્ન થયા એટલા વર્ષથી વાત હું કે જઈ આખ રાત ને રોકાણી માર બાની નોલે ને વાણ હજી મેં જવાની જીત કરી ખાલી.
હમ તારે કે કેમેરો કરીને આ બધા મિત્રોને બધે બધા મિત્રોને કહી દે, તારે હક દુઃખની વાત હોય ને આ બધી કહી દે આ બધા ફ્રેન્ડને, એટલે હંધાઈને ખબર પડે ને ત્યારે હું વાંધો થઈ ભાઈ.
હા
કાયમી નો કકળાટ મારી છૂટા થઈ.
હમ
કેમેરો તારે અગે ફેરાયો અને કહી દે બધું. હાલ પેટમાં દુખતું ને બધું કાઢ બહાર.
તે મારે ઈવડા બધાને થોડું કહેવાનું છે, તમને કહેવાનું છે. તો એ બધા તમને કહે કે તો જવા ગયો તો કંઈક એમ એવું બધું છે.
બધા મને કોઈ કઈ કહેતા નથી, કોઈ કહેતા નહીં, કૃપયા કરીને હો યાર.
કેજો હો કોક મારી વતી થાજો.
મારી વગર બોલજો ને આ બાયું તો હેલા ભાઈ આમ તો કઈ નહીં, હું સુઈ જાઉં.
હુઈ ન જાવું. મેં શું કીધું, મારે છે ને ગમે એ કંઈક ઘરેણું વણ જોહે કા પછી મારે જવાનું છે કોટડા, સાંભળ્યું ને? હે નકર હું જો નંદી નંદુ આવેલે છે ને હારું હું વહી જાય પછી મને ન કહેતા. કા નંદી મને લેતી જાય કે
અરે અત્યારે આખડી પાંચ મિનિટ રોકાવ નહીં, પાંચ મિનિટે રેવડે યાર.
પાંચ મિનિટ રહેવું નથી એમ કે અહીંયા એટલે એ હતી એક દીમાં કંટાળી ગઈ છે. તો આમાં મારી હાલત શું છે અહીંયા એવું બધું છે.
આપણે મસ્તીનો બપાર થઈ ગયો હોય અને બપોરનું બે જશે જમવા. તો જમવામાં જો મારા વાલા આવડા ખાલી ખાલી બેઠા છે, આવડા ખાલી ખાલી બેઠા છે, આવડા ખાલી ખાલી બેઠા છે.
જમવામાં બેઠા છે આમ જો આજ મેં બાપા જમવામાં
પણ આમ જો આપણે આવલા હરીશભાઈ આવ્યા ને તો બધે આ બાપા કેટલું બધું ગાઈસ ભાગ લાવ્યા ને એટલો ભાગ લાવ્યા.
એક સોડાનો બાટલો લાવ્યા હતા અને આવો બધો આ બબા લાવ્યા.
તો આમ જો યાર, હવે તમને બધાને કીધું આવો એની ના નથી, કાંઈ વસ્તુ કોઈ લાવતા નહીં યાર. અમે છોકરા ભાગ ખાઈ ખાઈને હોથા કાઢ્યા, ડૂસા કરી લેખા. અમારે હવે એ અઠવાડ થવા માંડ્યો, ભાગ નથી કાંટલું બસ.
જમરૂખ તો અમારું છે કે જમરૂખ લાવ્યા નથી, અમારું છે જો. અને આવી રીતનો ઘણો બધો ભાગ લેવા. Thank you અમને દીધો કરતા ભગવાન તમને કાંઈક ફાયદો આપશે, મોજ કરો, પણ બાકી હવે લાવતા નહીં કા હાચો ને. તો ચાલો ફટાફટ જમી લઈએ. આ શાક છે તો તમને બતાવશું નહીં, તો જમી લઈએ જલ્દી.
જમી લઈએ.
ફેમિલી આપણે બપોરે જમી લીધા, જેમાં પછી એક એક ક્લિપ ઉતારી નથી ને કેમ કે આપણને એક ઈચ્છા નથી, મને નથી, બ્લોક ઉતારવાનું હાવ મૂડ ઓફ થઈ ગયું. આ બે બેનો છે ને હાવ મારે હું તો કાંઈ ન કહી શકું, વધારે નથી કહેવું, ને કે તમને બધાને ખોટું લાગશે, હાવ વાટ લાગી ગઈ મારી. તો હવે થોડુંક આમ તેમ આડું ગળું થાય છે વાર તહેવાર પરબમાં આવું થાય કંઈ સારું નહીં મારા માટે, પણ હવે મારા હાથમાં તો કાંઈ છે નહીં. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કહી દેજો. આ બે બેનું જો એક અહીંયા જોવે, એક અહીંયા જોવે, આવડા બધા સુઈ ગયા જો તમે ઉઘાડે ઉઘાડા. અને ગાઈસ લેટે વીજી છે. તો આજનો બ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કહી દેજો. મળશું બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. આજમાં મહેમાન રોકાણા રહેશે, કાલમાં મેચ આવી.